સ્વાગત છે મિત્રો તમારો અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સબ એકાઉન્ટ સબ ઓડિટરની ભરતી માટેની જાહેરાત કરવામાં આવેલ છે, તો મિત્રો, આજે તે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની વિગતવાર તમારી સમક્ષ રજૂ કરવાના છીએ. તો મિત્રો, શરૂ કરતા પહેલા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની સાથે ઓલ નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રમાણેના જેવા વિડીયો ચેનલ પર મૂકીએ કે તરત તમને નોટિફિકેશન મળી જાય. તો સૌ પ્રથમ મિત્રો, તમારે ગૂગલ ઉપર જઈને ઓજસ લખવું ટાઈપ કરવાનું રહેશે, જેથી તમારી સમક્ષ આ પ્રમાણેનું પેજ ઓપન થશે, જેમાં મિત્રો ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેની ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, ઓજસની વેબસાઇટ તમારી સામે ઓપન થઈ જશે, જેમાં મિત્રો અહીંયા જે ઓનલાઈન એપ્લિકેશન છે તેની ઉપર ક્લિક કરવાનું છે ને એપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે મિત્રો એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે અહીંયા સિલેક્ટનું ઓપ્શન આવશે, તેની ઉપર તમારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ઉપર ક્લિક કરવાનું રહેશે. તેની ઉપર જેવું ક્લિક કરશો એટલે મિત્રો, તમારી સમક્ષ અહીંયા ઓપન થઈ જશે પેટા હિસાબની સબ ઓડિટર એપ્લાય કરવા માટે, અને તેની વિગતવાર ડિટેલ પણ અહીંયા તમે ડાઉનલોડ કરી શકશો અને એપ્લાય અરજી કરવા માટે અહીંયા એપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, તમારી સમક્ષ આ પ્રમાણેનું પેજ જોવા મળશે, જેમાં તમે ફરીથી તમારે એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એપ્લાય નાવ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, તમારે ફ્રેશ અરજી કરવાની છે, એટલે તમારે અહીંયા સ્કીપ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સ્કીપ બટન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, તમારી સમક્ષ ઓનલાઈન અરજી કરવા માટેનું ફોર્મ ઓપન થઈ જશે સબ પેટા હિસાબની સબ ઓડિટરનું. તેમાં સૌ પ્રથમ મિત્રો, મિસ્ટર કે મિસિસ જે પણ લાગુ પડતું હોય તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સરનેમ, ત્યારબાદ તમારું ફર્સ્ટ નેમ, ત્યારબાદ ફાધર અથવા હસબન્ડ નેમ અને મધર નેમ ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ મેલ ફિમેલ તમારે ટીક કરવાનું છે. ત્યારબાદ તમારે ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે. ત્યારબાદ મેરિજ છો કે અનમેરિડ તે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ તમે કઈ કેટેગરીમાં આવો છો તે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે મિત્રો, તમારું અહીંયા એડ્રેસ નાખવાનું રહેશે, સ્ટેટ, ત્યારબાદ જિલ્લો, ત્યારબાદ તાલુકો, ત્યારબાદ તમારો pin code number, mobile number મિત્રો ચોક્કસ નાખવાનો રહેશે. તેની ઉપર તમારે ઓટીપી આવશે, મેસેજ આવશે અને ત્યારબાદ તમારે ફરીથી મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને ત્યારબાદ ફરીથી તેની સામે જ મિત્રો, તમારે એડ્રેસ સેમ જ તે બધી ડિટેલ નાખવાની છે, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકો, પિનકોડ નંબર અને તમારે ઈમેલ ફરીથી તે જ ઈમેલ હોય તે ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ ફરીથી તમે નીચે સ્ક્રોલ કરશો મિત્રો, એટલે તમે જો તમે રમત ગમતમાં વધારે ગુણ મેળવ્યા હોય તો મિત્રો, અહીંયા યસ આપવાનું છે અને ત્યારબાદ કઈ રમતમાં મેળવેલ છે, રમતનું કઈ સ્તરે મેળવેલ છે, રાષ્ટ્રીય કક્ષાએ, રાજ્ય કક્ષાએ કે જિલ્લા કક્ષાએ. ત્યારબાદ રમતમાં લીધા ભાગનું વર્ષ લખવાનું છે અને જે પણ સત્તાધિકારીએ પ્રમાણપત્ર આપ્યું તે સત્તાધિકારીનું અહીંયા તમારે નામ લખવાનું રહેશે જો હોય તો. મિત્રો, અહીંયા તમે યસ કરશો એટલે તમારી સમક્ષ આ પ્રમાણેનું બોક્સ ઓપન થઈ જશે અને નો હોય તો નોટ ઉપર ટીક માર્ક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ફિઝિકલ ચેલેન્જ એટલે કે તમે કોઈ શારીરિક અક્ષમતા ધરાવતા હોય તો તે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે, કઈ ક્ષમતા ધરાવો છો, અથવા નો, કોઈ પણ શારીરિક ક્ષમતા અશક્તતા ન ધરાવતા હોય તો not applicable તમારે અહીંયા ટીક માર્ક કરવાનું રહેશે. જેવું તમે not applicable tick mark કરશો, ત્યારબાદ નીચે જશો તો મિત્રો, બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર ઉપર તમારે યસ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, વિધવા મહિલાઓને લાગુ પડતું તે અહીંયા તમારે ટીક માર્ક કરીને ડિટેલ ભરવાની રહેશે. એક્સ સર્વિસમેન તો તેને પણ યસ કરીને અહીંયા જે ડિટેલ આપેલી છે તે ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, current working Gujarat state government employee, જો ગુજરાતના કર્મચારી હોય તો મિત્રો યસ આપી તો અહીંયા તમારે જોઈનિંગ ડેટ ને ખાતાનું નામ અહીંયા જણાવવાનું રહેશે. જો ન હોય તો નો ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીંયા ભાષાની માહિતી તમે લખતા, વાંચતા અને બોલતા વાંચી શકો છો કે તે અહીંયા ટીકમાર્ક, બધા જ ટીકમાર્ક કરવાના રહેશે મિત્રો. હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી બધા ટીકમાર્ક કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, અહીંયા એજ્યુકેશન ડિટેલ તમારે ભરવાની રહેશે, જેમાં મિત્રો અહીંયા જે પણ સ્ટ્રીમમાં તમે પાસ કરેલ હોય, જેમ કે Bachelor of Commerce, Bachelor of Business Administration, Bachelor of Computer Application, Bachelor of Science, જે પણ પ્રવાહમાં તમે પાસ કરેલું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ અહીંયા ટકા કેટલા આવેલ છે તે મેળવેલ છે તે તમારે જણાવવાના રહેશે. ત્યારબાદ કયા ક્લાસમાં પાસ કરે, ફર્સ્ટ ક્લાસ, સેકન્ડ ક્લાસમાં કે ફર્સ્ટ ક્લાસમાં, તે તમારે જણાવવાનું છે. ત્યારબાદ અહીંયા મિત્રો, જેમ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પાસ કરેલો હોય તો તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અહીં લખવાનું રહેશે બોર્ડની જગ્યાએ. ત્યારબાદ સ્ટેટ ગુજરાત, ત્યારબાદ પાસિંગ યર, જે વર્ષમાં પાસ કરેલો હોય, ત્યારબાદ કેટલી ટાઈમમાં પાસ કરેલ છે તે અહીંયા ફિગર તમારે અહીંયા જણાવવાનું છે. અને ત્યારબાદ જે લાસ્ટ યરની જે માર્કશીટ હોય તેમાં સીટ નંબર હોય તે અહીંયા જણાવવાના રહેશે મિત્રો. તો આ પ્રમાણે તમારે એજ્યુકેશનની ડિટેલ ફિલઅપ કરવાની રહેશે અને લાસ્ટમાં મિત્રો, અહીંયા જે બાંહેધરી છે તેની ઉપર તમારે યસ ટીક માર્ક કરવાનું રહેશે. જેવું તમે યસ સેવ, બધી ડિટેલ મિત્રો ફરીથી તમારે જોઈ લેવાની રહેશે અને ફરી લાસ્ટમાં જે આ સેવ બટન છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે મિત્રો સેવ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સમક્ષ તમે જે એપ્લિકેશન જે ફોર્મ ભરેલ છે તે આ પ્રમાણે મિત્રો GSB 2023-24 લાસ્ટમાં તમે જે અરજી કરેલ છે તેનો ક્રમાંક અને ત્યારબાદ તમારી સમક્ષ જોવા મળશે તે તમારે લખી લેવાનો રહેશે. અને ત્યારબાદ મિત્રો, તે તમારે અહીંયા ફરીથી ફોટો અને સિગ્નેચરમાં જવાનું રહેશે. ફોટો અને સિગ્નેચરમાં જશો એટલે મિત્રો, તમારો એપ્લિકેશન નંબર જે તમે લખેલો છે તમારી સમક્ષ ત્યાં અહીંયા ટાઈપ કરવાનો રહેશે અને તમારી બર્થ ડેટ ટાઈપ કરવાની રહેશે. જેવું તમે ઓકે બટન ઉપર ક્લિક કરશો મિત્રો, એટલે મિત્રો તમારી સમક્ષ ફોટો અપલોડના અને સાઇન અપલોડ માટેનું ઓપ્શન આવશે, જેમાં તમે ફોટો અપલોડ કરશો એટલે તમારી સમક્ષ જેવો ફોટો જોવા મળે એટલે સમજી લેવાનું કે ફોટો અપલોડ થઈ ગયો છે અને સાઇન પણ તે જ પ્રમાણે અપલોડ કરવાની રહેશે. ફોટો અને સાઇન પણ 15 કેબી ની સાઇઝમાં હોવો જોઈએ જેપીજી ફોર્મેટમાં મિત્રો. તો આ પ્રમાણે તમારે ફોટો અને સાઇન અપલોડ કરવાના રહેશે. ને ત્યાર પછી મિત્રો, ફોટો અને સાઇન અપલોડ થયા બાદ કન્ફર્મેશનમાં તમારે જવાનું રહેશે ઓનલાઈન અરજીમાં. ત્યારબાદ તમારે ફરીથી તે જ એપ્લિકેશન તમારો નંબર નાખવાનો છે, ડેટ ઓફ બર્થ નાખવાનો રહેશે અને ઓકે બટન ઉપર ક્લિક કરશો એટલે તમારે ફરીથી તે સબમિટ કરવાનું રહેશે. તો તમને કન્ફર્મેશનમાં જણાવવામાં આવશે કે તમે સાચે જ કન્ફર્મેશન કરવા માંગો છો, તો તમારે ઓકે બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે મિત્રો કન્ફર્મેશન પર ક્લિક કરશો એટલે તમારે જે મોબાઈલ નંબર તમે જે એડ કરેલા છે અને ઈમેલ એડ્રેસ એડ કરેલું છે તેની ઉપર તમારે આ મેસેજ આવશે કે તમારી એપ્લિકેશન કન્ફર્મ થઈ ગયેલ છે અને તેમાં તમારું કન્ફર્મેશન પણ જોવા મળશે. અને ત્યારબાદ મિત્રો, જે ઓનલાઈન ફી જે ભરવાની રહેશે તે તમારે અહીંયા print application form pay fee છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે અને તેની ઉપર તમારે મિત્રો અહીંયા જે GSB પેટા હિસાબ સબ ઓડિટર સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ કન્ફર્મેશન અહીંયા નાખવાનું રહેશે અને ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે. હવે મિત્રો, તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવી હોય તો પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ તમે ડાઉનલોડ કરી શકશો. અને મિત્રો, ફી જે દરેક ઉમેદવારને ભરવાની રહેશે, તો મિત્રો અહીંયા જે ઓપ્શન આપેલ છે ઓનલાઈન પેમેન્ટ ફી, તેની પર ક્લિક કરશો એટલે મિત્રો તમે ઓનલાઈન પેમેન્ટ ભરી શકશો. ડેબિટ કાર્ડ, યુપીઆઈ, વોલેટ દ્વારા ઓનલાઈન અરજી, ઓનલાઈન પેમેન્ટ તમે કરી શકશો અને તેની ઓનલાઈન રિસીપ્ટ પણ તે પેમેન્ટ કર્યા બાદ મેળવી શકશો. તો આ પ્રમાણે મિત્રો પેટા હિસાબનીશ અને પેટા ઓડિટરની ઓનલાઈન અરજી કરવા માટેની સંપૂર્ણ પ્રોસેસ તમારી સમક્ષ રજૂ કરેલ છે. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Jay Hind.